બોટાદ જિલ્લાના તુરખા ગામે પરિવાર પર થયેલા હુમલો અને તેમાં એક મહિલાના મોતના મામલે પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં દિલીપભાઈ પ્રતાપભાઈ ખાચર અને ભગીરથભાઈ ફુલાભાઈ ધાંધલનો સમાવેશ થાય છે. પોલીસે બંને આરોપીઓને સાથે રાખીને ઘટનાસ્થળે લઈ જઈ હુમલાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. પોલીસે બંને આરોપીઓની પૂછપરછ કરી અને હુમલામાં તેમની શું ભૂમિકા હતી તે અંગે મહત્વની માહિતી મેળવી છે. પોલીસ તપાસ અનુસાર 12 જાન્યુઆરીના રોજ એક સગીરાને ભગાડી જવાની ઘટના બની હતી, જેને લઈને પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાની દાઝ રાખીને આરોપીઓએ પરિવાર પર હુમલો કર્યો હતો. આ હુમલામાં નાનીબેન પરમાર નામની મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ કેસમાં કુલ 13 નામજોગ અને બે અજાણ્યા શખ્સો સહિત 15 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. એક આરોપી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે બે આરોપીઓને આજે ઝડપી લેવામાં આવ્યા છે. હાલ સુધી કુલ 15માંથી છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજુ નવ આરોપીઓ પકડવાના બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે બાકી આરોપીઓની શોધખોળ તેજ કરી છે અને કેસની તપાસ આગળ ધપાવી રહી છે.